નમસ્કાર બેન, શું નામ તમારું?
નમસ્કાર. ભાનુબેન ગોસ્વામી.
તમને તમારા શરીરમાં કંઈક પ્રોબ્લેમ હતો? શું પ્રોબ્લેમ હતો?
હા, ઢીચણની તકલીફ હતી.
શું તકલીફ થતી હતી?
કળતર થતી હતી, બેસી નહોતું શકાતું, સીડી નથી ચડી શકાતી, ચાલી નહોતું શકાતું.
આ કેટલા સમયથી ત- તમારા શરીરમાં પ્રોબ્લેમ હતો?
એક વર્ષથી.
તો આના માટે તમે ડૉક્ટરને બતાવેલું બેન?
હા, બે ત્રણ ડૉક્ટરને બતાવ્યું.
બે ડૉક્ટરનું કહેવાનું શું હતું?
ડૉક્ટરનું કહેવાનું એવું હતું કે જગ્યા પડી જઈ છે વત્તા ઘસારો છે, ઓપરેશન જે તે દાડે કરાવવું પડશે.
બરાબર.
એટલે મેં કીધું સર ઓપરેશન કરાવવાનો ખર્ચો કેટલો થાય? એટલે ડૉક્ટર કે બે બે અઢી લાખ રૂપિયા થાય. એક એવો નાનો વિડીયો જોયો ફેસબુક ઉપર, મોબાઈલ નંબર ઉપરથી કોન્ટેક્ટ લ્યો કોન્ટેક્ટ કર્યો, દવા મગાવી લીધી અને એ દવાનો ડોઝ બોઝ બધું અમને સમજાવી દીધી.
હમ
એ પ્રમાણે એક મહિનો પૂરો અમે એને દવા લીધી. એંસી ટકા અમને ફેર લાગ્યો. ત્યાં સુધીમાં દવા પતી ગઈ એટલે અમે બીજો તરત જ કોન્ટેક્ટ કરીને બીજો ડોઝ મગાવી લીધો અને અત્યારે હાલ દવા ચાલુ જ છે અને એનાથી ઘણી રાહત છે અને ખરેખર બહુ આનંદની વાત છે કે ઓપરેશનમાંથી બચી ગયા એમ.
ઓકે. ઓકે, બરાબર છે. ઓકે. એ રિઝલ્ટ તમને આટલું સરસ માત્ર ને માત્ર એક જ મહિનામાં મળેલું છે કે જે તમે પ્રોબ્લેમમાં હતા એની કરતાં એંસી ટકા પહેલાં જ મહિને તમને રિકવરી આવેલી છે.
રિકવરી આવી ગઈ.
એ દવા લેતા હતા એ સમય ઉપર તમને કોઈ જાતની શરીરમાં કોઈ આડઅસર?
કોઈ નહીં,
કોઈ.
તો આ દવા લઈને તમે ખુશ છો?
હા.
ખુશ ખુશ.
દર્શક મિત્ર, જોઈ શકો છો, એસ્ટોનિયા વન કંપનીની કેલમેક ડી છે, એસ્ટોનિયા વન કંપનીની જોઈન્ટ ફ્લેક્સર છે અને એસ્ટોનિયા વન કંપનીની ઓર્થો વન છે. અમારા દર્શક મિત્રોને તમે શું સંદેશો દેવા માંગો છો?
ડૉક્ટરની સલાહ મુજબ જો ઓપરેશન કરાવવાનું આપણને કહેતા હોય ડૉક્ટર સાહેબ, તો પહેલાં ઓપરેશન કરાયા પહેલાં એક વખત
હમ
આ દવા ખાવી.
તો આ દવાનો ઉપયોગ કરવો જ જોઈએ, પછી જ ઓપરેશન કરાવવું જોઈએ.
બરાબર. આ આ તમારો આત્મવિશ્વાસ બોલે છે.
આ મારો આત્મવિશ્વાસ બોલે.
તો દર્શક મિત્ર, આ જે દવાનો શબ્દ અમે ઉપયોગ કરી રહ્યા છીએ તે કોઈ દવા નથી, માત્ર ને માત્ર આજની આજીવિકા પ્રમાણે આપણા જે ખોરાકની અંદર પોષક તત્વોની કમી જે છે તે આ દવાથી અમે સંપૂર્ણપણે પૂરી કરીએ છીએ. અને જે આવી ઉંમરમાં જે કંઈ આવી બીમારી આવે છે ને જે પ્રોબ્લેમ આવે છે એ નજીવ જેવા ખર્ચની અંદર લોકોને અમે સારા કરીએ છીએ અને અવારનવાર અમે તમારી સમક્ષ આવા ને આવા રિઝલ્ટ લાવતા રહીએ છીએ અને લાવતા રહીશું. તો ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓકે.